સુરતનો એન્જિનિયર યુવાન શિક્ષણના કામ અર્થે અમદાવાદ ગયો અને મોબાઈલ ગુમ થતાં કાલુપુર POLICE સ્ટેશનમાં અરજી આપી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં મોબાઈલ શોધી કાઢી પરત આપ્યો હતો. SURAT રામપુરા નુરી મહોલ્લા ખાતે રહેતા છત્રીસ વર્ષીય એન્જિનિયર સોએબ અંસારી પોતાના કામ અર્થે અમદાવાદ ગયો હતો. દિવસ દરમિયાન કામમાં વ્યસ્ત રહી સાંજે પરત SURAT આવવા નીકળેલ એન્જિનિયર યુવાનનો iPhone fifteen Pro Max natural titanium કલરનો મોબાઈલ ખોવાઈ ગયો હતો. મોબાઈલ નહીં મળતા સોએબ અંસારીએ આસપાસ તપાસ કરી હતી, પરંતુ મોબાઈલ ક્યાંય નહીં મળતા મોબાઈલ ગુમ થયા અંગે અમદાવાદ શહેરના કાલુપુર POLICE સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. જે ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. મોબાઈલ ગુમ થયા અંગે ફરિયાદ મળતા કાલુપુર POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર વાઘેલાએ તાત્કાલિક ટીમને કામે લગાડી ગણતરીના કલાકમાં યુવકનો મોબાઈલ શોધી કાઢી પરત કર્યો હતો.
આપણું નામ ને આપણે અમદાવાદમાં મોબાઈલની શું ઘટના બની?
જી, હું શોએબ અંસારી, અલ અંસાર એજ્યુકેશન સુરતથી વાત કરું છું. અમદાવાદમાં જે ઘટના બની એ હું ચૌદ જુલાઈના રોજ એજ્યુકેશનલ પ્રોગ્રામ અટેન્ડ કરવા જતો હતો ત્યારે મારા પોકેટમાંથી જે ફોન હતો એ ચોરી થઈ ગયો હતો. એના પછી મેં પોલીસને સંપર્ક કર્યો અને ત્યાં અરજી વગેરે આપીને ફર્સ્ટ જે ઇન્ટિમેશન હતું એ બધું કરીને પોલીસવાળાએ ખાતરી આપેલી જ કે સાહેબ, તમારો મોબાઈલ મળી જશે, અને બહુ સરસ રીતે એ લોકોએ કોઓપરેશન આપ્યું. તો સૌથી પહેલાં તો હું ત્યાં જ્યારે ગયો તો જે સ્ટાફ હતો એ ખરેખર એ લોકોનું જે વર્તન હતું એ બહુ પોલાઇટ હતું. એના પછી પણ આગળની જે સર્ચ ઓપરેશનની જે કાર્યવાહી હતી, ત્યાંના જે પીઆઈ સાહેબ હતા હેમેન્દ્ર વાઘેલા સાહેબ, એમણે બહુ સરસ રીતે આખું સર્ચ ઓપરેશન પાર પાડીને ગણતરીના કલાકોના અંદર જ જે મારો જે સેલફોન હતો એ એમને તરત સર્ચ કરીને એમને આપ્યો.
અમદાવાદની POLICE ટીમને શું કહેવા માંગો છો?
જેમ કે મેં હમણાં કીધું, સૌથી પહેલાં તો હું thanks કહીશ આખા અમદાવાદ POLICE આખા અમદાવાદ પોલીસને કે thank you, તમે બહુ સરસ કામગીરી કરી. અને ત્યાંના જે કાલુપુર પોલીસના પીઆઈ છે હેમેન્દ્ર વાઘેલા સાહેબ, એમના સાથે જે ડી સ્ટાફમાં હતા એ યુવરાજસિંહ ઝાલા સાહેબ, અજીત કુમાર સાહેબ તથા એમના જેટલા પણ ટીમ મેમ્બર્સ હતા એ લોકો, એમ જ CRIME બ્રાન્ચની અંદર દેવાંગ સોલંકી સાહેબ, એમને પણ બહુ સરસ કોઓપરેશન આપ્યું, જડેજા સાહેબે પણ. એમ જ એ તો ઠીક છે, એના સિવાય પણ જે લોકો એ સહકાર ખૂબ મળ્યો એ હતા અમારા એમએલએ સાહેબ દિનેશ કુશવાહા અને આપણા મહામંત્રી, માઇનોરિટીના મહામંત્રી જૈનુલ આબિદીન અંસારી સાહેબ. એમને ખરેખર બહુ પોલીસને પણ મને પણ બહુ જ સારી રીતે એમને સહકાર કર્યો અને આ સર્ચ ઓપરેશનમાં એના સિવાય પણ જે સાથે હતા એ અંસારી સાહેબ, જે પ્રોફેસર અંસારી સાહેબ છે, એમનો પણ બહુ સહકાર રહ્યો. એમની સાથે સાથે અતિકભાઈનો પણ બહુ સહકાર રહ્યો.
સુરતથી અમદાવાદ જાય લોકો તો શું કહેવા માંગો છો?
સુરતથી અમદાવાદ લોકો જાય તો હું એ લોકોને એટલું જ કહીશ કે અમદાવાદ આવી સિટી છે કે કદાચ કોઈ બનાવ બનશે પણ તો હું ખાતરી આપીશ કે ત્યાં તમારે બિલકુલ ડરવાની કે બિલકુલ કોઈનાથી બીવાની કોઈ જરૂર નથી. ત્યાંની POLICE બહુ સરસ છે. એમ તો દરેક જગ્યાની POLICE સરસ જ હોય, પણ અમદાવાદ પોલીસે જે એક્ઝામ્પલ સેટ કર્યો એ ખરી ખરેખર ખૂબ પ્રશંસનીય છે. અને હું ફરીથી અમદાવાદ POLICE કમિશનરથી લઈને આખા અમદાવાદ POLICE ટીમને, આખા અમદાવાદની જે POLICE ડિપાર્ટમેન્ટ છે એમને હું ખૂબ ખૂબ thank you કહું છું.